છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે જનની સાયન્સ સ્કૂલ બપાડા છે. આ ટોયલેટમાં આ ટોયલેટનું મુખ્ય કારણ એ છે કે સાર્વજનિક ટોયલેટોમાં લોકોની બેદરકારીના કારણે ગંદકી છવાયેલી રહેતી હોય છે, જે સમસ્યાનું સમાધાન કરવા અમે આ મોડલ રજૂ કરીએ છીએ. સૌપ્રથમ જ્યારે વ્યક્તિ અંદર જાય છે ત્યારે આઈઆર સેન્સર પોતાનું કાર્ય શરૂ કરે છે, જેમાં બે પ્રકારનું બિંદુ હોય છે, જેમાંથી એક બિંદુમાંથી પ્રકાશ સતત ગતિ કરતો હોય છે, જે વ્યક્તિ પર પડતા પરાવર્તિત થઈને બીજા બિંદુમાં જાય, જેના કારણે મોડ્યુલ દ્વારા આ આગળ સંદેશ મળે છે, જેના દ્વારા ડીસી ડાયાફ્રામ પંપ ઓન થાય છે, જે ટાંકામાં રહેલું પાણી આવશે, જેના દ્વારા ટોયલેટનું ફ્લશિંગ થશે અને તેની સાથે સાથે એક્ઝિબિશન ફેન પણ ઓન થશે. એક્ઝિબિશન ફેન છે તે અંદર રહેલી દુર્ગંધને અને અમુક પ્રકારના વાયુને બહાર કાઢશે. જ્યારે સૌપ્રથમ વ્યક્તિ અંદર પ્રવેશ કરશે ત્યારે પીઆઈઆર નામનું સેન્સર પણ પોતાનું કાર્ય શરૂ કરશે, જે મોશન ડિટેક્ટ કરવાનું કાર્ય શરૂ કરે છે, જેના દ્વારા ઇન્ડિકેટર અને એલઈડી લાઇટ પ્રકાશિત થાય છે. એલઈડી લાઇટ પ્રકાશિત જ્યાં સુધી વ્યક્તિ અંદર રહેશે ત્યાં સુધી એલઈડી લાઇટ અને ઇન્ડિકેટર પ્રકાશિત રહે છે. ઇન્ડિકેટરનું કાર્ય એ છે કે વ્યક્તિ અંદર છે કે નહીં તેનો ખ્યાલ આવે છે. આમાં સોલાર પેનલ આમાં આ મોડલમાં પાવરનું વહન સોલાર પેનલ અને લિથિયમ સેલ દ્વારા કરવામાં આવે છે. અને આ મોડલમાં જો તમારે ફ્લેશિંગ કરવાનું અથવા તો લાઇટ બંધ કરવાની રહી જાય તો આ સમસ્યાનું સમાધાન કરવા અમે આ મોડલ રજૂ કરીએ છીએ.